ઝાલોદ નગરના કસ્બા વિસ્તારમાં ભૂગર્ભ ગટરની અધૂરી કામગીરીથી સ્થાનિકો હેરાન. આ તારીખ 10/5/2025 શનિવારના રોજ બપોરે 12 કલાકે પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકો દ્વારા જે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઝાલોદ નગરના વોર્ડ નંબર 1ના કસ્બા વિસ્તારમાં પાણીના નિકાલો માટે પહેલાં ગટર લાઇન જતી હતી. પાલિકા દ્વારા આ ગટર લાઇન બંધ કરી દેવાતા મકાનોના પાણીનો નિકાલ માટે ભૂગર્ભ ગટરમાં જે પાણીનો નિકાલ માટેના ત્યાંના રહેવાસીઓ ની સુવિધા માટેનું આયોજન કરેલ હતું, પરંતુ અમુક મકાનોમાં ભૂગર્ભ ગટર લાઇનનો કનેક્શન આપવામાં આવેલ છે અને અમુક મકાનોમાં કનેક્શન ભૂગર્ભ ગટરમાં આપવામાં આવેલ નથી, જેને લઈને ત્યાં રહેતા સ્થાનિકો અને રહેવાસીઓમાં રોષ વ્યાપેલો હતો અને અમુક ઘરોમાં કનેક્શન આપવામાં આવેલ નથી અને ગટરોની લાઇન પણ બંધ કરી દેવામાં આવી છે, જેનાથી ત્યાં રહેતા લોકોના મકાનમાં બધું પાણી રોડ ઉપર રેલાતું હોય અને જેથી મકાનોના પાણીના નિકાલ ન થતાં ત્યાં રહેતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને તાત્કાલિક આ જે કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી હતી.
देखो, हमारी गटरा उभरा रही है, हमारी गटरों में पानी बहुत भरा रहा है। हमारे घर के अंदर 15 दिन हो गए, खोद के चले गए गे और इधर देख कार्रवाई करते नहीं है गे। न चौमासे का पानी भी हमारा किधर निकलेगा? हमारे को बहुत परेशान होती है और मच्छर बहुत होते हैं गे।
ये क्यों खोद के गए?
ये अब हमारे को खबर नहीं, कहते हैं लाइन खोद के गए कि ये कहते पानी का निकाल करेंगे, अब तुम्हारी रोड बनाएंगे। तो आज 15 दिन हो गए, रोड नहीं बनाया इन्होंने और हमारी गटरा खोद खोद के चले गए। हमको तकलीफ बहुत होती है और हमारे गटरों में पानी भराता आएगा। अब हमारा डट भरा जाएगा तो हमको कौन खाली करके देगा?
आपका नाम?
हमारा रेहाना भी पठान।
વોર્ડ નંબર 1ની અંદર કસ્બા વિસ્તારની અંદર જે આ ભૂગર્ભ ગટરની અંદર મકાનોના પાણીના કનેક્શન આપવામાં આવેલા છે, તેની અંદર અડધા કનેક્શન આપેલા છે અને અડધા બાકી રાખી ગયેલા છે. હવે પેલા અડધા કનેક્શનનું પાણી છે તો ગટરોની અંદર ઉભરાય છે, તો અહીંયા ગંદકી ખૂબ થાય છે અને ચેમ્બરો બી એમને એમ ખુલ્લા મૂકીને જતા રહ્યા છે. હવે અહીંયાથી મોટરસાયકલો, સાયકલો લઈને છોકરાઓ નીકળે છે તો ભય ઘણું રહે છે કે પડી જવાનું. એક છોકરો અહીંયાથી બાઇક તે દિવસે સાયકલ લઈને નીકળ્યો તો અહીંયા જોરથી દકડાયો. હવે રાતના અંધારામાં જોવાતું નથી અને આ 15 દિવસથી એમને એમ અધૂરું કામ મૂકીને ગયેલા છે. હજુ સુધી મેં 5થી 6 વાર ફોન કર્યા પણ કોઈ સુનવાઈ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી નથી અને ગામના જે કાઉન્સિલરો છે એના દ્વારા બી કોઈ કામ પર ધ્યાન આપવામાં આવતું નથી. તો અમારે ના છૂટકે આ રજૂઆત કરવી પડે છે અને આ કામ ગમે એમ રીતે પૂર્ણ કરી આપવા અમારી તમને વિનંતી છે.
આપનું નામ?
અમારું નામ પઠાણ ઇમરાન ખાન.
और कौन बोलेगा महिला में, लेडीज में?
ઇધર ઇધર.
आ जाओ, आ जाओ।